હા, જો કેટલું બધું. અને તુવેર જ્યાં સુધી મોટી થશે ને ત્યાં સુધી આવું વીગે રાખે છે. જે લોકો ખેડૂત છે એ લોકોને ખબર જ છે. અમારે જેવા પહેલી વખત આવ્યા છે એટલે અમને કાંઈ બહુ ખબર ના હોય. આ બધું કાઢવાનું જ છે ને? આમાં આ લોકોના ટાઈમ પાસ થઈ જાય. અમારા જેવાના કોઈના ટાઈમ પાસ એમ કે ગામડામાં ન થાય, પણ ક્યાંથી થાય? અહીંયા આવીને ખાલી ચૂલાની રસોઈ આમ સારી સારી લઈને ખાલી ખાવાની હોય, કામ ન કરવાનું હોય. આવું કામ કરી તો ખબર પડે કેટલી મહેનત થાય. બાકી એસીમાં બેઠા બેઠા કોઈને ખબર નથી પડતી.
હાલો લાકડી ખાવ.
ગાડી નીકળે છે. તો મોબાઈલનું છે ને એ પાછું થોડુંક એવું અમારું મોબાઈલનું લોકેશન ફેરવી નાખી, આ બાજુ રાખી દઈએ. મારી તુવેર જ છે જો આ. વાહ, કેમ કે અત્યારે કોઈ કેમેરામેન નથી ને એટલે. ઓહો, તુવેર જો તમને આગળ દેખાય જ છે, એ સરસ મજાની. જો કેમેરામાં મસ્ત આવે છે તુવેર.
મારે હવે ઉનાળો સુધી આમ પાછો ઉનાળો ઉતાણી સુધી.
હા, પછી આ બધું સાઈડમાં પડ્યું પડ્યું સુકાઈ જાય કે લઈ જ જવાનું આને? આ બધું કાઢો એ.
એ અત્યારે નનકું એટલે સુકાઈ જાય. પછી એમ તું મોટું થાય એમ ખડ મોટું થાય ને એમ પાથરો પર કાઢી.
હા બસ, બાપરે, હું તો થાકી ગઈ ભાઈ સાહેબ. આવી રીતે બેઠા બેઠા તમે કેટલીક વાર આમાંથી ક્યારના કરો છો આથી બધું?
મારે બપોર સુધી.
ઓહો, આમ ઉભડક પગ બેઠા બેઠા ફાવે નહીં મને, ઘડીએ ઘડીએ બેસી જવું પડે ને એમાં પછી સાડી પહેરીને તમે એક તો અહીંયા સાડી પહેરીને હલાતુંય નથી,
મારે કાયમ પહેરવાનું.
તો સાડી પહેરીને હાલું તો ઓલા ભાઈ મને કહે છે કે ઓલો કચ્છાની જેમ વારી નાખો એ કે. મેં કીધું બાબા
મારે હાર હારે લાજ કાઢીને કામ કરવું પડે.
ઓહો, લાજ કાઢવાની બોલો સસરા આવે ત્યારે. હાલો લ્યો, અમે ટ્રાય કરી પણ ફાવે નહીં લાજ કાઢવાની, કઈ દેખાય જ નહીં લાજ કાઢેલું. સારું ચાલો, લાજ કાઢવાનું તો કંઈ ફાવે નહીં આપણને, પણ મજા આવે. માથે ઓઢવું જ પડે ફરજિયાત, તડકો આટલો બધો છે, દેખાતું નથી તડકાનું. અને આ બેન છે એ ક્યારના બધું, જે લોકો ખેડૂત છે એ લોકોને બધું ખબર જ હશે ને. મોસ્ટ ઓફ બધા મારે ખેતીવાળામાં હોય છે ફોલોવર્સમાં, એટલે એ લોકોને તો બધાને આઈડિયા હશે જ, મારા જેવા હોય ભૂત જે પહેલી વખત આવ્યા હોય, પહેલી વખત. એટલે બસ તડકામાં જાજી વાર ન બેસાણું. ખરેખર સલામ છે. આપણે તો દંડવત કરી ખેડૂતોને કે આટલા તડકામાં પણ આ લોકો આટલી મહેનત કરે છે અને આપણે બેઠા બેઠા ખાલી એસીમાં બેઠા બેઠા બધી વાતો કરી છે કે આમ ઊંઘું થઈ ગયું, ઓલું ઊંઘું થઈ ગયું. પણ એક વખત આપણે અહીંયા આવી અને મહેનત કરીને ત્યારે ખબર પડે કે આ બધી વસ્તુ કેવી રીતના ઉગે છે. એટલે ખેડૂત છે ને એ ભગવાન છે. શું કહેવું તમારું?